Gauri Narayani નમોસ્તુતે.
જય માતાજી. હું સચિનગીરી ગોસાઈ, ચોટીલા મંદિર, ચોટીલા મહંત પરિવાર વતી આજે આપને જણાવતા કે ચોટીલામાં શ્રી ચામુંડા માતાજીનું અતિ પૌરાણિક મંદિર આવેલ છે. મા ચામુંડા ચોટીલામાં પર્વત પર બિરાજમાન છે, જે પર્વત પર ચડવા માટે છસો ને પાંત્રીસ પગથિયા આપણે ચડવા પડે છે. આપ સર્વેને જણાવતા કે ચોટીલા એક એવો પંથક છે જેને ચોટીલાને પાંચાળ તરીકે ઓળખવામાં આવે છે. તો શું કામ આ જગ્યાને પાંચાળ કહેવામાં આવે છે? આ ભૂમિને, આ ભૂમિ પર પાંડવોનો વાસ હતો, જેથી કરીને આ ભૂમિને પાંચાળ કહેવામાં આવે છે. કહેવાય છે કે મા ચામુંડાની પર્વત પર પાંડવો દ્વારા પણ પૂજા કરવામાં આવેલ છે. મા ચામુંડાનું અતિ પૌરાણિક મંદિર છે. પર્વત પર મા ચામુંડા સ્વયંભૂ પ્રગટ છે. આજે જણાવતા કે મા ચામુંડાની આરાધના કયો કે પછી માતાજીની આરતી, પૂજા, આ બધું જ જે કોઈ એની સેવા આ ગુલાબગીરી બાપુ પરિવાર દ્વારા કરવામાં આવે છે, જેની પેઢી દર પેઢી વારસો હજી પણ એમના પરિવાર વતી જ માતાજીની સેવા પૂજા, માતાજીની ધૂપ દીવા, માતાજીની આરતી કે જે કંઈ માતાજીને લગતી પૂજા પાઠ એ મહંત શ્રી ગુલાબગીરી બાપુ પરિવાર દ્વારા જ કરવામાં આવે છે. આજે આપ સર્વને જણાવતા કે માતાજી માતાજી જ્યારે નવરાત્રિ દરમિયાન અહીંયા આસો મહિનાના આઠમના દિવસે મહાયજ્ઞ થાય છે, જે મહંત પરિવાર દ્વારા જ થાય છે. જેમાં મહંત પરિવાર દ્વારા માતાજીની યજ્ઞની અંદર બેસવામાં આવે છે, માતાજીને આહુતિઓ હવનની અંદર હોમવામાં આવે છે, એ મહંત પરિવાર દ્વારા જ કરવામાં આવે. માતાજીના યજ્ઞમાં બીડું હોમ્યા પછી માતાજીની ભોજનાલય જે નીચે ચાલુ છે તેની અંદર મહાપ્રસાદ લેવામાં આવે છે. બીડું હોમાઈ ગયા પછી માતાજીનો મહાપ્રસાદ લેવામાં આવે છે. જ્યારે અમારા સર્વે ચોટીલા ગામના હરેક શ્રદ્ધા પ્રેમીઓ માતાજી પ્રત્યે જે અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા ધરાવે છે એ બધા જ આસો મહિનાના નોરતાના આઠમના દિવસે પ્રસાદી લેવા આવે છે. અમારા ચોટીલા ગામ આખું છે. આજે બીજી પણ વસ્તુ એક આપને કહું કે ચોટીલા મંદિરમાં જે કહેવાય છે કે રાત્રિ દરમિયાન કોઈ રોકાતું નથી. હા, રાત્રિ દરમિયાન કોઈ અહીંયા ઉપર રોકાતું નથી, જે આજે આદિકાળથી ચાલ્યું છે. વંશ પરંપરાગત જે અમારો ગુલાબગીરી બાપુ પરિવાર છે ત્યારથી આદિ અનાદિથી ચાલ્યું આવે છે કે ભાઈ રાત્રિ દરમિયાન એ રોકાતું નથી કોઈ. રાત્રે સમજો કે સાફ સફાઈ છે ઉપર પર્વત પર, માતાજીનો શણગાર છે, આ બધી વસ્તુ કરીને નીચે ઉતરી જવામાં આવે છે. માતાજીની આરાધના, માતાજીને પ્રાર્થના, આજે ભાવિકો દ્વારા અતૂટ શ્રદ્ધા, અતૂટ વિશ્વાસ. માતાજી આજે કહું તો અમારે ચોટીલાના ગામના કાઠી દરબાર છે, ભાવનગર જિલ્લાના ગોહિલ દરબારો છે અને બીજી પણ ઘણી બધી જ્ઞાતિઓના કુળદેવી છે. તો આ બધા જ ચાલીને માતાજીએ પગપાળા સંઘ લઈને આવે છે. હરેક પૂનમે ઘણા બધા મહેસાણા બાજુથી છે, આ ઘણા બધા પંથકોમાંથી અલગ અલગ જગ્યાએથી માતાજીનો ચાલીને સંઘ લઈને આવે છે. પછી આ લોકો માતાજીને અહીંયા ચૌદસના દિવસે આરતી કરે છે, આરતીનો લાભ લે છે. પછી પૂનમના દિવસે વહેલી સવારની આરતીનો લાભ લે છે. ઘણા યાત્રિકો એવું પણ બને છે કે સાંજની આરતીનો પણ લાભ લે છે. માતાજીનું ટ્રસ્ટ પણ જે શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ એક જ છે. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ એક જ માતાજીનું ટ્રસ્ટ છે, માતાજીનું બીજું કોઈ ટ્રસ્ટ નથી. બીજી વસ્તુ, આ ટ્રસ્ટનું સંચાલન શ્રી ગુલાબગીરી બાપુ પરિવાર દ્વારા જ કરવામાં આવે છે, જે માતાજીની ખૂબ દયા છે. માતાજીનું જે કાંઈ ડેવલપિંગ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે, જેમ કે માતાજીની પાર્કિંગની અંદર અતિથિ ભવનની વ્યવસ્થા છે, જેમાં કોઈ વિના મૂલ્યે રોકાવા માટે યાત્રિકો કોઈ આવતા હોય જેને વિના મૂલ્યે રોકાવા માટે એની વ્યવસ્થા કરવામાં આવેલ છે. બીજી વસ્તુ, માતાજીનું ભોજનાલય પણ ચાલુ છે. માતાજીનું દરરોજ કે માતાજીનો ડેઇલી ભોજનાલય પણ ચાલુ છે, જેની અંદર પણ વિના મૂલ્યે પ્રસાદ લેવામાં આવે છે યાત્રિકગણ દ્વારા. તેમાં પણ કોઈ પણ ચાર્જનો ચાર્જ વસૂલવામાં આવતો નથી. ઘણી બધી એવી વસ્તુઓ પણ છે જે હજી બનવા જઈ રહી છે, જેમ કે ફનિક્યુલર ટ્રેન, ફનિક્યુલર સિસ્ટમ ટ્રેનની સિસ્ટમ શ્રી ચામુંડા માતા ડુંગર ટ્રસ્ટ દ્વારા આવનારા સમયમાં બનાવવામાં આવશે, જેનું ત્રીસ રૂપિયા દર રહેશે. વધારેમાં આપ સર્વેને જણાવતા કે માતાજીનું નિજ અને પૌરાણિક મંદિર એક જ છે, જે પર્વત ઉપર આવેલ છે. તો આથી સર્વે ભક્તજનોને, સર્વે દર્શનાર્થીઓને જણાવવામાં આવે કે આપની જે આખંડી કચ્છી ભાષામાં માનતા, જેને આખંડી કહેવામાં આવે. બીજી વસ્તુ માનતા આપને ધજા ચડાવી કે માતાજીના નવચંડી યજ્ઞ અથવા અન્ય કોઈ માતાજીને લગત કાર્ય છે જે માતાજીના ચરણોમાં પર્વત ઉપર જ્યાં પ્રગટમાં ચામુંડા છે ત્યાં જ પૂરી થાય છે, જે દરેક ભક્તજનોએ ખાસ નોંધ લેવી. ખાસ તો કહીએ તો વધારેમાં તો કેવું છે કે માતાજીને નવરાત્રિ જે તો હરેક જગ્યાએ હોય જ છે, હરેક સમાજની અંદર પણ નવરાત્રિનું તો મહત્ત્વ હોય જ. એમ ચોટીલામાં અમારે નવરાત્રિનું મહત્ત્વ ખૂબ જ હોય છે. નવરાત્રિ દરમિયાન દેશ ઓર દુનિયામાંથી યાત્રિકો દર્શનાર્થે આવે છે અહીંયા. તો માતાજીની જે પૂનમ છે, હર મહિનાની પૂનમના દિવસે કહેવાય કે ખૂબ જ પ્રમાણમાં યાત્રિકો શ્રદ્ધાળુઓ આવે છે. ઘણા તો એવું પણ છે કે અલગ અલગ પૂનમના ચાલ ચાલીને આવવા આવે છે સંઘ લઈને, હરેકના પોતાના ગામ દ્વારા, ગામ સમસ્ત દ્વારા ચાલીને સંઘ લઈને આવે છે. માતાજીની ચૈત્ર મહિનાની પૂનમ જે મોટી પૂનમ કહેવાય છે, ચૈત્ર મહિનાની પૂનમ દરમિયાન ખૂબ જ એટલે ખૂબ જ ભીડ હોય છે. ચૈત્ર મહિનાના નવરાત્રિ દરમિયાન પણ માતાજીની આરાધનાને પૂજા કરવામાં આવે છે. ચામુંડામાના મંદિર સિવાય પર્વત પર ખાસ તો કહીએ તો ખોડિયારમાંનું મંદિર છે, સાત બહેનોનું મંદિર છે, કાળ ભૈરવ દાદાનું મંદિર છે, બટુક ભૈરવ દાદાનું મંદિર છે, મેલડી માતાજીનું મંદિર છે. પગથિયા ચડતી વખતે મહાકાળી માનું મંદિર પણ વચમાં આવે છે. ચોટીલા ટ્રસ્ટ દ્વારા પગથિયામાં દર વીસથી ત્રીસ પગથિયે પાણીના પરબની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે, જેથી કરીને કોઈ યાત્રિકોને પાણીની સમસ્યાની તકલીફ ન પડે. ચોટીલા મંદિર ટ્રસ્ટ દ્વારા પગથિયામાં પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેથી કરીને કોઈને ગરમી કે કોઈ વસ્તુ, કોઈની તબિયત લથડે, જેથી કરીને કોઈ એવી તકલીફ ન પડે એ માટે થઈને પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. પગથિયામાં શેડ જેમ કે છાપરાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે, પતરાની, એ ચોટીલા મંદિર શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ છે. જય માતાજી.